ભાવ ના ગણવાનો હોય તો
તો કેટલા થતા?
આ સિટી નહીં, આ ગોમડું છે, ગોમડું.
તો ગોમડું છે પચાસ રૂપિયા થોય.
પચાસ રૂપિયા થાય ને તો પંચોતેર ને પચાસ રૂપિયા લેખે આપણા સોપડામાં લખાઈ દો પૈસા આવે તમારે પૈસા.
એમ નહીં શેઠ, તમે વ્યવહારમાં બોલો. આરી વાયુ છે તો અમે બેન વાયુ છે. તમે જો બાબા હતા વાલોડિયા.
હા શેઠ,
પણ લ્યા પોણી તો હું પારા બોર નું આવે બિલ હું ભરું.
તમારા બોરનું શું પાણી આવતું? પછી વાત કુ, પછી વાત કુ, અમાર
હા વાત તું
ગત્તો ભાગ રાખવો નહીં. શેઠ ને કીધું તમે તાર જેને ભાજ્યો લાવવો એ લાવી દો.
આ ઉપાડા ગોદડા આપણા બિસ્ટા.
આવ ખડિયા પોટલા ભરીને હેડો ઘરે.
શેઠ આવું તો ના હોય, પાણી નો ગણતરી ના કરવાની, નકર અમે બે ગોદડા લઈને મોસો લઈને જતા રહે ઘેર.
હા,
અરે પણ તમે નહીં ખાતા તો બીજાને ખવડાવી તેમાં મારે ગણવું પડે.
અમાર હોય કાં ઘરે ને ઘણી હોય, તમારે બધાની કોઈ ના હોય કણ એવું આવું હોય.
આલવું પડે પછી સંબંધીમાં થોડું ઘણું. આ તો પેલો
અમાર સામાન ઘણા હોય, તમારે કોઈ થોડું હોય. વાત કરો, ઘરનું ગોખલું પકડીને બેસી રહેવાનું.
તારી
હડો તાર બીજું શું જી ઢળાણું છે થાળીમાં ઢળાણું છે. હા
હા એમ સમજો તાર.
હા,
હમજ છે. હડો તાર હડા ના રૈડાનું ચમ ચમ કરવાનું છે કો હડો તાર.
આ શેગોમાં શેગોમાં ભાજ્યા ખોશો પાછા.
આ રૈડાનું કીસી તમાર
રાયડામાં ચેમ કરવું કો? ભાળો ફેર પોગર્યો છે. અરે એક એક વીનો વાઢી લે ફેર પાછો પોગરાઈ રહ્યો, ફેર વાઢજે, ફેર ફૂલ આયા ઉપર જો.
જબરજસ્ત રૈડો
હા આ હારું ગમ્યું મને. પણ હવે હું કેમ કહું
આ બે વીની સીઝન કેવાય, બે વીની બમણી બમણી
એટલે આના પેલા ઓમ વાટવાનો પછી ફેર પોગર છે.
હોય.
એમ ના બટાય.
હા
એ કરો મછી કોણ પકડો આર્યું, ઓને એક્શન માં જ બટાય.
હમ
આઈ દોમ કરી ઓમ ઓમ દાંતે કઈને કાપવું પડે, ઓમ ઓમ.
તમે એક દાડો આવજો કે
આ તો પેલો પેલો જમ્પિંગ જપંગ જમ્પિંગ જપંગ.
હોય હોય એવું એવું
ઓય હા, હવે આવડ્યું, હવે આવડ્યું. આ જૂની વાળો તો ભૂલી જાય પણ આવડ્યું હોય પાછું.
આપણે વાઢવાન થાય ને, હા વાઢવાન થાય એકદમ લાંબા તો સી.
અમારા અમારા સિટીમાં
ઓય
તમે કોકદા દાંતડો પકડો તો ખબર પડે કે કેટલા વીઘે હોશ હોય છે.
ઓય
અમારા સુરતમાં તાણે પેલા પેલા ગોમડામાં કોમ કર્યું છે તાણે તારે એવું કરતા છે.
આમ હાચી વાત, શહેરમાં કેવું હોય, રોટલી બનાવવાની પકોડી વેસાતું લાવીને હોટલમાં ખાઈ આવી.
ઓય,
કોઈ મજૂરી કરો તો ખબર પડે, બધા પરસેવા પડી જાય છે અને ભૂંડરા લોહી પીધો આખી રાત ઊંઘતા નહીં.
અને આ રૈડાનું ઠીક છે, પછી તમે આ એડા વેણો ઈ ચી રીતના વેણો?
જેવા કર્યા ખાલી એડા
ઈ તો ઉપર પેલે ઘોડી બનાવવી પડે, ઘોડી ઘોડી, અને ઉપર સડી સડી બેસવાના.
હોમ કઈ કાપવાની
એટલે આ ઘોડી તો વલાડો બેહે.
એ ગોળી નહીં,
ઘોડી નહીં,
હા
ઉપર સાળવાની ગોળી, ટેબલ આવે ટેબલ,
પગથિયે વાળી, પગથિયે વાળી.
પેલો ઠાઠડી જેવું આવે ઈ.
ઈ ને સીડિંગ કહેવાય, સીડિંગ સીડિંગ સડીંગ.
હા
સીડી કહેવાય દેશી ભાષામાં.
શેડિંગ તો હું કેમ કરો તાણે શીડિંગ ને બીડિંગ કાઢવાના બે એડા હોય ને. આ અમાર સુરતમાં આવું બહુ હેડ અમે સલાહ ખૂબ આલવા વાળા.
સલાહ હાલવા રાખા, પણ સુરતમાં કોઈ હેડા નહીં વવરાતા હોય.
શી ખરી
એડા તો ના ઓળાય પણ અમારે આ પેલું જમ્પિંગ ઝપમાં ઓમ કર્યું ને હવે પેલું નહીં કરતા તારું અમારે તો પોસ પોસ હજાર રૂપિયા હાલ પેલું હું કર.
હા,
આમાં તો રોજ કસરત જ છે, આખો દાડો એડા મુડે તો અરે રેડા મુડે ને હું એડા
આ ખાતર લઈ જવું અમે.
તો આપણે એમ કરો ને, બે એડા ઉપર એક આમ આવડો ધોકું રાખી આમ આમ સડવાનું, આમ કાપી નાખ.
મુડું તો પોત દાડા આવે ખબર પડે.
લ્યો હડો, આ પેલો રાયડો જોવા લાવું છું એટલે પાણી પી.
લ્યો હડો, લ્યો હડો, ઓટો મારતા હડો.
હડો હડો.
શેઠ તો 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 કરી મેલતા જ નહીં.
લ્યો હડો.
આ આયા શેઠ, તમે કહેતા હતા કે તમે શેતી નહીં કરતા, આ કેરીઓ ચી વળગી શીખો કપામાં
આયો આયો. હા હા, કેરીઓ તો હારી વળગી છે, પણ કેરીઓ છે પણ રૂચો છે તાર
તાની રૂ તો વેન્યુ નહીં, તો વેન્યુ તો ઢગો પેલો
વેણ્યું
રૂએ વેણી કેરીઓ વેણી ઘેર તાન શું જોતા તમે તાન?
ઢગો પડ્યો છે.
એ પૈસાનું હતું પૈસાનું.
ઓય
અને આ કોઈ આવો, તમે કહેતા હતા સીડિંગ, આ રી સીડિંગ આયડા વેણવાની.
આરી સીડી ઉપર ચડીને વેણવાની,
આરી
ઓના ઉપર સડીને વેણવાની એમ ને?
ઓય આપે આમ થઈને વેણવાની.
ઓમ ચડવાનું.
અરે વગાડજો વગાડજો વગાડજો.
એટલે આ શેઠને મહી નાખ્યો, ઓમ સડી જવાનું તાની.
એમ ઓમ તો પછી આયડા એટલા વધ્યા છે, પછી સીડિંગ જોવે જ કે પછી શું કરવાનું તાન?
ના ના, હારું હારું. હા, આ મારા વર્ષે ભાગીદાર મળ્યા મારા વર્ષે હો. સિટી વાળો માણસો મગજ ઓછું કોમ કરતું છે, પણ આ ગોમડા વાળા તો જબ્બર કોમ કરે.
એ ઓછું કરતું હશે પણ આ ગોમડિયા છે, ગોમડિયા ગોમડિયા કોઈ કામ ના વાત કરો.
અને શેઠ તમે કહેતા હતા ને કે આ કેરીઓ બજારમાં બહુ વેચો, હારી લઈ જાઓ અને ટોપલે ટોપલે વેચજો બજારમાં.
અલ્યા એ આ કેરીઓ નહીં તો ઓબાની કેરીઓ તો
એવું
પણ તો એક કામ કરજો, હારી કેરી લઈ જો ને એને જેને હે આ દીવા કરવા રૂ ડાયરેક્ટ કેરી આલી દેવાની.
ચેક તો કરો ડાયરેક્ટ.
એટલે ડાયરેક્ટ કેરી શું હોય દીવો કરી
ના ના,
હુકવજી તને.
તો હા
એટલે આરે હુકાય ને એટલે એનું રૂ અસલ મસ્ત ખીલી અસલ દીવો કરવા થાય.
ફૂકાય એટલે ઓનો ફોદો ફટ લઈને ફૂટી
હા
હા હા
નીકળે.
એ
ફોદો ઉડે,
હા. અને
હવે
ફોદો ફોદો.
હવે એક કામ કરો,
જો આગળ હેડો,
હા,
ઓય આવો ઓય આવો.
જો બધું બતાવું જ છાડો આજ તો.
આ તો આયા છે ને આયા છે.
એ એ ઓયો ઓયો, આ બધા કપા મોટા મોટા છે, કોને ખાતર નાખવું ભૂલી જાત તમે?
હા હા હા, ખાતર નાખું નહીં ભૂલ્યો. ઓની હાઈટ નેની છે, કોને જન્મ જ નેનો મરમાં જો છે, એટલે ઓય રે વધાય ના કે ઘટાય ના, મને રૂ આવે ને કેરી.
કેમ હાઈટ ને એની?
હવે આખો દાડો કપાના વખોણ કરશો, હવે રાયડાના વખોણ કરો.
હવે
અને
આ તો હોય કે આખા બાવળમાં એક કોટો ઝેરીલો હોય એવું છે ને એમ ને.
આ હીરો છે, આ રાયડો જો કઈ છે એનો.
આ રાયડો હવે કેટલો પાણી પાવા છે એમ કહો ને, તમે કહેતા નહીં ને ફેર પાછો પાવર છે. હમણાં મને તો કહેતો કે બે વખત વારો પડશે.
હજુ સત્તર અઢાર પોણી પીએ કેમ?
અલ્યા પછા અલ્યા દો, આ તો બજારમાં રહીને આયા એટલે બાર આ તો જેવા ખેલ કરી કે વી પાણી આવે પેલા હતર કીધો.
અલ્યા એ હા, હું તો કંટાળ્યો છું ઓનથી, ચાંદનો ચાંદનો આવ્યો તારના શેઠ આવ્યો તારના કંટાળ્યો છું.
આ તો બે મહિને આવે છે, સારું છે. આ ઓતરા આવતા આપણે માથું ખાઈ દોય.
માથું ખાઈ જોય અને એ ઘેર માથે ગોળીઓ ગળવી પડી તાની.
હા ઓય ઓમો ઓમો એક પાણી હવે લગભગ મારા અંદાજે પીવે કે ના એ પીવે.
શું વાતો કરો એવું?
ઓવે
ઓય
એટલે મોર કીધું સત્તર અઢાર પોણી પીતા તો તો એ મારી ગણતરી ખોટી ના હોય કદી. સત્તર અઢાર કીધા હશે તો સોળ પોણી ક્યાં તો સત્તર તો પાયા હશે, તાણી એક આધું પા એટલે થઈ જાય કે
ના વાત
ના ના ના, આ ત્રીજું પાણી છે જ.
તો એમ તો આપણે બિલ કેમ આટલું આવે તને પચીસ હજાર ને છવ્વીસ હજાર ને?
ઓય બિલ તો આ વાત કરે છે, કુંડીઓ ભરવી પડે, બધું કરવું પડે.
અને બધા શેતરનું નહીં ગણવાનું, રેડા એકલા ગણવાનું.
હા,
આ પેલા શિયાગો વેણવા આવી એમને એમ આખા ગોમના નાવા બોલાવતા હશો તમે.
ના આવે તો બાપડે નોય
નાવા તો કોઈ ના આવે, નાવા કોઈ ના આવે. વાત કરો હવે કે નાવા એમ તો હાવ ને બોરસી તમારે એકલા થોડો છે.
તારી. અને પાણી ભરવા તો આવી તને બાપડે ના આવે.
હા,
એટલે હડો તો ઠીક છે, પણ મારે કદાચ હટ ના આવરાય. આ તો હવે સુરત થી આવવાનું છેટું પડી જાય. પણ તમે આ વાટીને પછી તોકે કૂટી કૂટીને લેહો ને
ના ઠેસર લાવશે તો.
ના ના, જૂની સિસ્ટમ કરવી છે એલી તો શેઠને ખબર પડે.
હા
પેલું ના પેલું કરતા બળદ વાળું પેલું ભગો કરીને ખાઈ નાખવું છે,
હા, ઓય ગાઈ નાખવા
કાંઈ નાખવા છે
ઓય એ તો એમ જ કરશે.
ખર્ચો ના કરવો હોય તો.
એમ કરશે.
હડો
હટ
લો હડો હડો હમણાં.
હંગાથે કરતા નહીં અને ફોન વાળા જ લોહી પીસ. હા બોલો બોલો. અરે હું તો મારા બના કોઠામાં જેલો છું, લીલુડી વાડીમાં. ઓ ભાઈ મારે તો બે ત્રણ દાડા થઈ જાય છે. હું કોઈ કોમ હતું? પૈસા જોઈ એમ કેટલા? અલ્યા પણ પૈસા નું તો ચો મેળ આવે હે. પેલા ને મારા તારી લાખ રૂપિયા આલવા હતા, એમાં હું બેંકમાં લોન કરી પિસ્તાળીસ ટકે અને આલ્યા સાઠ ટકે. ઓવે પંદર ટકા સોખા સોખા મળે છે એમ તો મને. કેટલા જોવે છે?
અલા કશે પેલા પસે હાદો હાદો લે હડો.
લે શેઠ હડો કે
હારો હારો હડો, હું થોડી લોન કરીને તમને લોન કરીને તમને વ્યાજે આલું, બીજું શું કહો?
અલ્યા અરે કને કીસી બના કોઠા બના લે બના કોઠા નદીમાં સજ અમે બના નદીમાં જ આઈ દો કે બના નદી જોવે.
હારું હારું હો, તો જ આવું છે.
બના નદી અંદર નહીં જાવું?
ના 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 ના, આ મન ના ફાવે આવું બધું,
હા
ના ફાવે ના ફાવો
આ ના ફાવે.
ખાલી જો અમારો બના નદીનો સિતારો જોવો તમે ખાલી આમ જો.
આ દેખાય બનાસ નદી જુઓ ખાલી, આટલા ઉભા રહીને જુઓ ખાલી.
અને આ યાત્રા કોણ કાપે હે?
હા
આ તો ગમે એને કાપાય ને શું છે
તો આપણે કાપો કે તને યાત્રાનો ભાવ ઘણો છે.
હવે આપણે ચો હતા ચો આપણે ચો હાલ તો ઘંટા થાય એટલે બસ કાપશે. આપણે ચો મરવું છે હાલ.
એટલે આ થોડી માર કહેવાનો મતલબ એમ છે, થોડી કંજુસાઈ કરો તો કોક ભેળું થાય.
ભેગું. આ કોતા મને લાગે છે હવે વાણી બોય એમ કી છે તમે કાપીને રાખો, હું મરવાની તૈયારી પર છું. મને ઓય
ઉંમર થઈ ગઈ છે એટલે બરેબર. તો અમે તૈયાર રાખશે, ટેન્શન ના લેતા.
તૈયાર રાખશે, કોઈ વાંધો નહીં. તમે
તમે અડધી રાતે ફોન કરશો ને તો લાકડા તૈયાર રાખશે અમે. હોય
આવ
એટલે આ હોનું કહેવાય, હોનું, આ તો હોનું કહેવાય.
ઓ હોય
હો હોનું તો ગોઠવી ગોઠવી તો પછી તમારી તો યન કેવું તમારે ઊંઘાડ છે, ઊંઘાડ છે કે?
જબર ટેન્શન ના લેતા, તમારે બધું સગવડ કરીને મેલશે કશે.
હા હો
ઓકે
પાછા એવા મળ્યા છે બે જણા તે તમારે અમે જીવતે ને જાગતે બધું એમ.
આવ લ્યો હડો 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 હડો.
ઓકે ઓકે, પણ મારી વાત સાંભળો. એકચ્યુઅલી આપણે અહીંયા દરવાજો એક ગોઠવવાનો છે.
પેલો દરવાજો જુઓ,
આર્યો દરવાજો
એ નહીં, વીઆઈપી વીઆઈપી આપણે દરવાજો ગોઠવ.
અમાર તો હારો હારો છે, વીઆઈપી છે, ડાયરેક્ટ કૂદકા ફાડતા ફાય હોય.
એ તો વીઆઈપી પાછી ગોઠવી. હેડો હાલ હડો હાલ.
ફૂલડે આવે તો ચેડે દોડવું પડે છે અડધી રાતે.
એટલે મારું ઓળ્યું ખબર નહીં પડતી કે ભાગીદાર શેઠ નું વાપરે છે કે શેઠ ભાગીદાર નું વાપરે છે, એ કોઈ ખબર જ પડતી નહીં.
લે હડો.
હણ
હેડો હેડો, અમને પડશો ઢાળી, આમ તો ભાજી રહ્યા, આમ તો ગઢા છો.
આ આઈ ગયો આઈ ગયો, પણ આ જોજો આ સિટીમાં નીકળે જ ના, ઓય આઈ આઈ નીકળી જાય છે મારે તો. મને તો નહીં ફાવતું,
હવે હું શું કહું છું, ઓય
તમે લોભ વેળા ઘણા કરો છો.
પણ આરી સિટીમાં ના નીકળે, આ તો ગામડામાં જ નીકળી જાય છે.
પેલો પાથરો બેહો. હું શું કહું, આપણો
બોલો.
હું પાણી બતાવું.
તે પાણી ભરતા આવો. ઓય બેહો. હવે અત્યારે ચો જવા નહીં, અત્યારે મારા ઘેર રોટલા બનાવું છું અને કાલે કશન ઘેર રોટલા કહેતા હતા, બરાબર?
હા હમ હા
એટલે અત્યારે મારા ઘેર ખાજો અને કાલે કશન ઘેર જાજો, પછી તમે સુરત જાજો.
શું બનાવશો?
હા, ભજીયા પછી ફાફડા લાવશે, તમે કોઈ બનાવું
શું બનાવશો? હમ ના ના ભજીયા નહીં ખાવ. ભજીયા આપણે તો ઘણા આમ ખાધા છે ને, હાલ તો પેટમાં હમો નહીં રહેતો. આપણે વાલોડિયન શાક બે રૂપિયા કિલો છે કે એની શાક શાક બનાવો.
ઓય તમે કોઈ બનાવશે. મારી ડોશી એવી છે ને, પેલો નંબર આવે છે રોધવામાં તો બત્રીસ લાખની છે.
હમ એવું
લ્યો પાણી પીવો.
શું કહો, શું બનાવવું છે?
હવે બનાવ તો કોઈ ખારું બને ખાવું છે, પણ હવે બનાવશે તો ખરા ને.
તમે કોઈ બનાવરાવું જબર એ
કોણ પીવાનું?
મોણી પીરો. એ ડોશી કોઈ રોધ્યું જ નહીં, હાલ કોઈ રોધતા ના શેઠું છે, શું કે છે બનાવવું પડશે. હોય
ના ના આપણે તો જે હશે કે સાલ છે એમ તો કોમ હું આજ તો ખાઈ રહ્યું.
ના ના,
હું હું આજ તો ખાઈ રહ્યો, મારે તો રોટલા તો ચાલશે.
ઓ તારી આખી જિંદગી ઓને લેટવા વેળા કર્યા છે ને અત્યારે કે ફેર ખાઈ રહ્યો. સારું ખાવું ભાડી છે, બીજું કોઈ નહીં. હવે પણ ખાવાનું તો પડશે, કોઈ વધો નહીં. હેડો, કોઈ વધો ને, ખાઈ રહેજે, પછી એકલો આવજે.
હા
એકલો શેઠ શું બનાવવાનું કહો?
જો ભાઈ, અમે સિટીમાં તો રહ્યા બરાબર, સિટીમાં અમે ટોમાટાની ચટણી ખાધી, પછી પેલું બટર બટર તમે નોમે નહીં વાપર્યું,
હા ઓય અમે તો કોઈ વાપર્યું નહીં.
કટર કટર પેલું લેબડા કાપવાનું કટર.
એટલે આ કટરની બટર બટર
એ તો શહેરમાં એવું કી છે, આપણે ના આવડે યાર.
હા હા
એ ખાધું.
હાલ જે બનાવવાનું એની વાત કરો ને કે ભાઈ ડોશી પછી અમને નહીં બનાવાય.
હવે એટલે એ તો કઉ છું કે લીલા મરસાની ચટણી ખાધી છે, પણ હવે હુકા મરસાની ચટણી આપણે બનાવો.
હા
બનાવશે એમ તો ડોશી એમ તો કારીગર થવો હોય ને.
ઓય
એટલે હુકા મરસાની ચટણી શેમાં બનાવજો ખબર છે?
પથરો છે જૂનો, પેલો પેલા બનાવતા એવું.
ઈ તો ઘંટી ઘંટી તો ઘંટી નહીં, ઘંટીની વાત નહીં કરતા.
ના ના, પેલો પથરો.
એટલે અમારા ડોશીને એક દાડો અમે ચટણી બનાવવાનું કીધું સિટીનું, તે તમે જો તો ડેસી મારે છે ફરવા બજારમાં જીતી, મારે ખાવાની ઈચ્છા થી ચટણી.
ઓય હા હા હા,
હા
તે હું તો ડોશી ના કીધું કે ડોશી આપણે પેલા ચટણી બનાવી છે ને ઓમ ઓમ એ આપણે બનાવો તો મારે ખાવી છે.
હા
તો હું તો એટલું કઈ હું તો બહાર બેઠો હતો અસલ મસ્ત પંખાન વાયરે.
હા હા પટલા મગજ સડ્યું, મગજ સડ્યું, હવે છે માથું સડ્યું, બધું સડ્યું. હવે તો આ હવે રેગાએ સાડે ચાલુ થઈ ગયા છે રે તો
પણ હું તો કંટાળ્યો કંટાળ્યો, તમે કંટાળ્યા. ડોશી ઘરમાં મેં ચમ છૂટ તપેલા ખકડાવા છે. હવે ચેવું નું કેવું કે શેઠ તમે ખાવા ના રહેતા ને કે છૂટ તપેલા આવે છે મને બહાર એમના હાલત
તો આવશે આવશે પણ હોય ને હવે કોઈ કે કે જે હોય હશે ચાલશે કેમ પૂછ.
જે હોય ખાઈ રહેવું પડશે. મરસું વટાવું છું, હવે ચોથું ના કરતા.
તમે કંટાળી ગયા છો શું મારાથી?
ના અમારથી નહીં કંટાળ્યા.
હો? એ તો હું પૂછું કે શું બનાવરાવું છે એમ પૂછું.
ઓય
ના ના, એટલે તમારે એમ છે કે અરે શેઠિયા તમે માથું ખાઈ ખાઈ કુટી કુટી ગાઢી નાખવાની મરી જાય, અમે આ બધું અમાર નોમે લસી
શેઠ,
એવું નથી, એવું નથી.
નાખો.
તમે ઊંઘો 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 ઊંઘો.
એવું નહીં, તમે બેહો.
ના તો હું કહું તમે વાપરતા છે નહીં, આ ના સારે મારા આવું ના.
પણ એવું નહીં, વાપડો વાપડો કી મારી ડોસી છે ગજાર, અને વધારે બોલશો ને ને કે તમારા વાદે મારે ઘેરથી અમને આપણે બધાને ઘેરથી અમને કાઢશે.
એટલે એ એટલું મન નહીં રાખી.
ઈ નહીં વાત, મગજ વિકસે.
હા, મગજ
ઓય લાઈ તારની મગજ વિકસે એનું, એટલે બોલ્યા વગર જે મળ્યું એ ખાઈ રહ્યો.
તમે વખત તમે બે તો તમે હમદાજ મોરી મુક કહેતા હું કે તમે કે મરસું બનાવજો તમે તાર.
તો એ કહો કે કઈ દે મરચું બનાવી નાખો, ચાલ છે.
એ પછી ના કીધું છે મરસું બનાવવાનો.
ઓય આ રોટલી બનાવજો
ઓ હવે ખાવાની રોટલી કીધી છે ઈરા કે અમે ખાવા સિવાય ખાધું જ નહીં કશું.
બસ. મગજ ઓછું છે ને એટલે
પછી સાલ છે ખાવાની રોટલી કીધું છે કે
એ ભાગીદાર વાટકું.
ચાલશે ને. જો વાત કીધા.
હા
હા, અરે આ ચટણી ખવડાવવાના કેસી આપણે આ કલાક થઈ ગયો છે. એમ નહીં કહેતા કે શેઠ આયા છે દૂધ ઊનું કરીને પાવા કે ચા પાવા, અરે ખવડાવશી
ના
એને બોળી બકરી નહીં શું દૂધ પાવી સાપ આવી
તો પછી અરે મરસું આપણે ખવડાવશી.
તો ખવડાવશે એમ તો ડોશી તો એમ તો છે, એમ તો પણ ખાલી થોડુંક મગજ એવું છે, પણ એમ તો ખવડાવ તો મારે હું હું વાત જ થોડી મેલો.
હું કે એમ કર આપણે લે, હું તને પૈસા આપણે તાર ઘેર રાખ, આ મનવા નહીં એ બે
હમ ના હોય જ રાખવું છે. કાર મારીએ
એવું કરું તો એમ કરો તેમ કરો.
હોય આરામ કરો પાછળ જો લ્યો શેઠ આ કોબડો પછી આ પારજી વગર ટાયર હોય ટાયર હોય ટાયર
હા મને
ટાળું ટાળું શેઠ, અમુક ઘડીક આડોર તો અને રોધા એટલે હું તમને બોલાવું એટલે ખાઈ રહ્યો બરાબર. બેહો ઓય ઊંઘો.
હારું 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 હારું.
લે હજી આપણે બે થોડુંક મદદ કરો
હા ભાઈ વાહ.
અમે રોધા હોય ટેકો કરાવો.
ઓય હેડ હેડો.
ના ના હારું હારું, એ મજા કરો.
સારું
એ
મારું છે સાકરી હારી છે, હવે તો ઘેરે નહીં કોઈને ડોશીએ કરી કે કોઈ દાડો છોકરો નહીં કરી, મજા છે પ્રભુ. હાય મારો છે ઓમ તો હારું છે, પણ અરે મારા ઓળશા અરે આજ આટલો વખાણ કરું છે, આજ આટલી સેવા કરે છે, અરે ખેતરમાં કોમ કરતા હશે એમ કરું રેવા હોય આવતું એવું લાગે કે સુરત જો હવે વિચાર કરવો પડશે. ના ના હોય ના રેવાય, હોય રેવાતું છે ગામડામાં. આરા મારા વર્ષે મારા બૈરા ખોખરા કરી નાખે લૂસી લે. હેડો કહો વાંધો ને આપડે તો લો હાર હેડો.
કરતા હે હારું મરસું બનાવજો, મરસું એ તો ઊંઘા નથી શેઠ ને તો હોય હારું કશે ખાવા રહી છે હોય.
હું નહીં રહ્યો, હું તો જોવા હેડ્યો.
અલ્યા ખાઈને જોગ લે એ.
ના ના નહીં ખાવ હવે.
અલ્યા મરસું બનાવ્યું છે, અલ્યા ખાટી ખાટી સા છે.
પેલા ખવડાવજો, શેઠની ખવડાવજો, હું તો નહીં ખાવું, મારે તો હેડ્યો.
તો તો મારું મગજ ખાઈ દે. તમે ઘડીક આવો તો ઊંઘા દઈએ ખવડાઈને પછી.
માર નથી ખાવું, નહીં ખાવું, હું તો ખાયો હવે ઘેર જઈને હવે.
હા
આ શેઠને ખવડાવજો પણ ઊંઘાડજો પણ હવે.
તો હોદને મોડા ઓટો મારજો અને કાલ લઈ જજો વાત તમારા ઘેર.
એ હારું, એ હો હા.
ઓય હારું.
કેટલા અલ્યા મારું ઓળશે આ પશો ચાંદનો ખાવા બનાવજો બે કલાકથી. એટલે અરે ખાવા બનાવે છે મને ખવડાવે છે પછી એકલા બગા હાથ ખવડાવે છે? અરે હવે આનું શું કરું મારે? કેવા રહેવું નહીં, કશા પાણ જતું રહેવું પડશે, નકર અરે શું ધૂળ ખવડાવે મને? આવા ને આવા બિહારે રાખી છે. એટલે એક તો આ જોજો, આ ગોમડામાં તો હાર્યું જ નહીં ફાવતું મને. હું ના પાડતો ન કે આવું ના પેડાવો, મને હારો હાલો હેડવા તો મને કેવા રહેવું.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.
અરે જીવડો પડે માં તારી વાટ્યું રે જોવે. અરે ઓર તો.